નમસ્કાર, હું છું કિરણ કાપુરે. તમે જોઈ રહ્યા છો Navajivan News. આજે international museum day છે. international museum day છે ને એ આખા દુનિયાભરમાં museum જે તે સ્થિતિમાં છે તે રીતે ઉજવાય છે. museum એ આપણા સમાજ જીવન, આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ એનું પ્રતિબિંબ છે અને આ museum ની દુનિયા એ આખી અલગ દુનિયા છે. ભલે ભારતમાં તેનો એટલો બધો પ્રચાર પ્રસાર નથી અને કોઈક રીતે તેની અવગણના પણ થાય છે, અને તે માટે આજે ઇન્ટરનેશનલ museum ડેના દિવસે આપણે અવની વરિયા સાથે આપણે વાત કરીશું. અવનીબેને museum અંગે ઘણું કામ કર્યું છે, દેશ દુનિયાના મ્યુઝિયમે તેમણે જોયા છે. તો આજે international museum day છે, તો અવનીબેન સાથે આપણે museum ની પૂરી દુનિયા અને અમદાવાદમાં જે કંઈ museum આવેલા છે એના વિશે આપણે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
અવનીબેન, આજના જે international museum day છે તો એનું મહત્ત્વ શું છે? તમે કેવી રીતે એનું મહત્ત્વ આંકશો અને શું છે આપણા દેશમાં museum ની સ્થિતિ, અને તમે જેટલા museum જોયેલા છે તો એના વિશે જરા તમે વિગતે કહો, એટલે સ્ટેપ બાય સ્ટેપ તમે જરા માહિતી આપજો museum, કારણ કે સામાન્ય લોકોમાં museum ની જે ધારણાઓ છે એ બધી અલગ અલગ છે, તો કોઈક એક બેઝ તમે મૂકી આપો.
હમ હમ
હમ
સૌથી પહેલાં તો હું મારું એઝ અ સ્ટુડન્ટ
હમ
museum ની ધારણા શું હતી કે ભાઈ, museum માં જાઓ એટલે આર્ટિફેક્ટ્સ હોય કે ટેક્સટાઇલ હોય કે સ્કલ્પચર હોય, તો એ કોઈ રીતે ડિસ્પ્લે કરેલું હોય ને પછી તમે એને અડી ના શકો અને તમારે સમજવા માટે કાં તો કંઈ લખ્યું હોય એ વાંચવું પડે, કાં તો કોઈ તમને સમજાવે.
હમ
એ મારી આજથી 20એક વર્ષ પહેલાંની ધારણા museum ની, સંગ્રહાલયની હતી. હવે આજના દિવસની જે વાત કરીએ, આંતરરાષ્ટ્રીય museum day દિવસ, international museum day, તો international museum day એ એક સેન્ટ્રલ આઈકોમ કરીને એક સેન્ટ્રલ બોડી છે, એ અનાઉન્સ કરેલો છે અને 18 મે દર વર્ષે આખા વિશ્વમાં જે તે museum હોય એ લોકો પોતપોતાની રીતે આ દિવસ ઉજવે.
હમ હમ
અને એની માહિતી તમારે જો મૂકવી હોય તો આંતરરાષ્ટ્રીય એક મેપ છે જેના ઉપર તમે અહીંયા શું કરી રહ્યા છો જ્યાં ત્યાં એની માહિતી મૂકી શકો.
હમ હમ
એવું એક આખું અભિયાન ઇન્ટરનેશનલી ચાલે છે. અને હું પોતે આ વિશે જાણતી થઈ 2013-14માં, જ્યારે મેં પોતે અમદાવાદમાં મ્યુઝિયમ્સ ઓફ અમદાવાદ કરીને ઇનિશિયેટિવ શરૂ કર્યું.
હમ ઓકે.
કારણ કે એ વખતે એ શરૂઆત થઈ એના તો હું ઘણા વિડીયોઝમાં વાત કરી ચૂકી છું, એટલે બહુ નહીં વાત કરું, પણ એ વખતે જ્યારે અમને ખબર પડી કે અમદાવાદમાં જે કેટલા museum છે એની માહિતી અમદાવાદના લોકોને નથી અને બીજું કે અમદાવાદમાં હું I am born and brought up in Ahmedabad, પણ અમદાવાદમાં એવું કલ્ચર મેં નાનપણથી જોયું નહોતું કે આસપડોશના લોકો ભેગા થઈને ગાર્ડનમાં જાય કે સિનેમા જોવા જાય કે ખાવા જાય, પણ એના સિવાય museum માં ક્યારે જતા હોય એવું સાંભળ્યું નહોતું.
હમ હમ
હું એઝ એ આર્ટિસ્ટ ડિઝાઇન ફેમિલીમાંથી આવું છું, એટલે મારા પિતાજી એ હંમેશા ઇન્સિસ્ટ કર્યું કે museum જોવા જવું. પછી ડિઝાઇન સ્ટડી કરી એટલે અમારા ટીચર્સ કહે કે સંગ્રહાલય જોવા, એનાથી તમને ઘણું બધું જાણવા મળે.
હમ
એટલે એ રીતે મને museum નું ઇન્ટ્રોડક્શન થયું હતું અર્લી ચાઇલ્ડહુડમાં.
હમ
પણ મારા એજ ગ્રુપના લોકોને જ્યારે હું જોઉં ત્યારે સંગ્રહાલય વિશે ઓપન ટોક થતી હોય કે હું આજે અહીંયા જઈને આવ્યો ને કે જઈને આવીને, એવી કોઈ વાત જ સામાન્ય જીવનમાં ન હોય.
હમ
એટલે મને એવું લાગ્યું કે અમદાવાદમાં museum કલ્ચર નથી તો આપણે શું કરી શકીએ?
હમ
અને શરૂઆત જ્યારે 2013માં કરી ત્યારે સૌથી પહેલાં તો એ જ ફોકસ હતો કે અમદાવાદમાં કેટલા સંગ્રહાલય છે એ જાણીએ.
હમ
તો મેં શરૂઆત કરીને ત્યારે લગભગ મને 8 કે 9 museum એ વખતે ખબર. એમાંનો એ કેલિકો museum ઓફ ટેક્સટાઇલ જે ઇન્ટરનેશનલી ફેમસ છે, પછી આપણે સંસ્કાર કેન્દ્રમાં જે
હમ પાલડીમાં, હા.
કાઇટ museum છે અને ત્યાં જ ઉપર સિટી museum છે, કર્ણાવતી અતીતની ઝાંખી.
હમ હમ
પછી ગુજરાત સાયન્સ સિટી છે.
ઓકે.
ગુજરાત સાયન્સ સિટી એ વખતે જોયું નહોતું પણ ખબર હતી. એટલે આવા 7-8 museum ખબર હતા અને ઓલમોસ્ટ 2થી 2.5 વર્ષનું રિસર્ચ અને પછી એક એક museum ના નામ ખબર પડે એટલે museum જઈને જોવું, એની પરિસ્થિતિ શું છે, એમાં કઈ રીતનું કલેક્શન છે, એ બધાની રિસર્ચ મેં શરૂ કર્યું, ડોક્યુમેન્ટેશન શરૂ કર્યું.
હમ
ત્યારે લગભગ 3-3.5 વર્ષની અંદર મારા લિસ્ટમાં એ વખતે 26 museum અને પ્રાઇવેટ કલેક્શન્સનું લિસ્ટ થયું. અને બહુ જ આમ એવું લાગે કે વાહ, આટલા બધા museum અમદાવાદમાં છે અને આપણા લોકોને ખબર નથી.
હમ
એટલે પછી સોશિયલ મીડિયાની મદદથી અમદાવાદના museum ને પ્રમોટ કરવાનું ચાલુ કર્યું. હવે તમે જે પહેલાં પ્રશ્ન પૂછ્યો હતો કે museum કેવા હોય, તો જે મારી શરૂઆતની વિચારસરણી હતી કે ભાઈ museum માં જાઓ ને એટલે સૌથી પહેલાં તો બહુ આમ લાઇટ્સ ના હોય, કારણ કે આર્ટિફેક્ટ એવા હોય કે ટેક્સટાઇલ હોય તો એના ઉપર અમુક રીતની લાઇટ હોય તો એ ફેડ થાય કે એના પર એવી ઇફેક્ટ પડે કે એ ડીકે થાય, એટલે લાઇટ્સ બહુ ઓછી હોય.
હમ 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 હમ
એટલે મને તો પર્સનલી museum જાઉં ને તો મને ઊંઘ આવે આમ ચોથા પાંચમા આર્ટિફેક્ટ પર.
હમ હમ
એટલે મને હંમેશા એવું થાય કે museum માં જઈએ તો આપણને કોઈ સમજાવે તો.
હમ
જ્યારે મેં પહેલી વાર કેલિકો museum જોયું ત્યારે મને મજા આવી, કારણ ત્યાં એક museum ગાઈડ હતા જે આપણને દરેક આર્ટિફેક્ટ પાસે લઈ જાય અને એના ઉપર કહે કે આ આર્ટિફેક્ટ શું છે, કેટલા વર્ષો જૂનું છે, કે એની શું વેલ્યુ છે અને ઇન્ડિયન કલ્ચર સાથે એનું શું કનેક્શન છે.
ઓકે. હમ. એટલે આપણા ત્યાં મોટાભાગે ગાઈડ નથી હોતા એવું છે?
એટલે મારી અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે હમણાં છેલ્લા 10એક વર્ષમાં ઘણો ચેન્જ સંગ્રહાલયોમાં આવ્યો છે.
હમ. ઓકે.
જ્યારે મેં શરૂઆત કરી ત્યારે જે museum માં જતી ત્યારે એવું હતું કે ભાઈ ગાઈડ છે પણ તમે કહો ને એ જો ફ્રી હોય તો હોય.
હમ.
અમુક museum માં ગાઈડ્સ છે જે તમે બુક કરીને જઈ શકો કે ભાઈ અમે આ ટાઈમે આવીશું એટલે અમને ગાઈડ મળે.
હમ. હમ.
અમુક museum માં લેટેસ્ટ ટેકનોલોજી લઈને ઓડિયો ગાઈડ્સ પણ છે, જે અત્યારના મ્યુઝિયમોમાં છેલ્લા 5-7 વર્ષમાં ઘણું ડેવલપમેન્ટ છે.
હમ.
એટલે એક તો કઈ ટાઈપના સંગ્રહાલય, તો એમાં જુદા જુદા જાતના કલેક્શન કે museum માં આપણા ત્યાં અમદાવાદના museum નું જે મેં રિસર્ચ કર્યું છે કે ગુજરાતના museum છે, એમાં ઘણા ખરા museum માં ટ્રાઇબલ museum છે, એટલે આપણી જે ટ્રાઇબ્સ છે તો એ ટ્રાઇબ્સની લાઈફસ્ટાઈલ, એ લોકોના લાઈફ સાઇઝ ડાયોરામાસ, એ ટાઈપના મ્યુઝિયમ્સ પણ છે.
હમ. હમ. ઓકે. હમ. હમ.
પછી ઘણા museum માં લાઇબ્રેરીઝ પણ છે કે જે તમે ટ્રાઇબલ museum છે તો એની સાથે લાઇબ્રેરી હોય તો તમે એના વિશે કંઈ રિસર્ચ કરતા હોય કે કંઈક ડેવલપ કરવું હોય તો તમને એ સપોર્ટ મળે.
અચ્છા.
કેલિકો museum ઓફ ટેક્સટાઇલ એ આખા ઇન્ડિયાના જુદા જુદા પ્રાંતના જુદી જુદી જાતના ટેક્સટાઇલ છે, woven textile, printed textile, painted textile, એ બધા ટેક્સટાઇલનું એક કલેક્શન છે.
હમ. પણ આપણે જે આપણો જે ભારત કે જે એશિયાઈ ઉપમહાદ્વીપ છે એનો ઇતિહાસ બહુ જ લાંબો છે અને ત્યાં museum મેં જે અભ્યાસ કર્યો એ પ્રમાણમાં ઓછા છે અને વિદેશોમાં જ્યાં એમનો કદાચ આપણા કરતાં ઇતિહાસ થોડો ટૂંકો છે, પણ ત્યાં એ લોકોએ બધી જ બાબતોને બહુ સાચવી છે, એની જાળવણી કરી છે અને વર્ષો વર્ષ સુધી પણ હજુ સચવાય એ પ્રકારે એ લોકો એની કાળજી લે છે.
હમ હમ
તો આ જે આપણા અહીંયાના દેશોને જે એશિયાઈ દેશો છે એ અને ત્યાંના દેશો, એમાં જે બેઝિક ફરક એક તો એજ્યુકેશનનો છે, તો પણ તે સિવાય પણ એ લોકો કેમ વધારે કાળજી લે છે? અને ત્યાંના museum જે આપણે ટેલિવિઝનમાં મેં કંઈ જે જોયા છે, તમે તો રૂબરૂ પણ જોયા છે, તો એ કેમ આટલો બધો વાસ્ટ ડિફરન્સ દેખાય છે?
એટલે મારી અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે કોઈ બી વસ્તુની બહુ જ કિંમત રાખવામાં આવે છે. હું એવું નથી કહેતી કે ઇન્ડિયાના મ્યુઝિયમોમાં નથી થતું, ઓછું થાય છે.
હમ.
એના કારણો ઘણા હોઈ શકે કે એક તો એ લોકોનું સ્ટ્રેટેજિક પ્લાનિંગ કે અન્ડરસ્ટેન્ડિંગ ન હોય, બીજું ફાઇનાન્શિયલ ઇશ્યુઝ હોય, ત્રીજું એવા એક્સપર્ટ ટીમ મેમ્બર્સ ના હોય, કારણ કે કોઈ બી આર્ટિફેક્ટને સાચવવું, પથ્થરને પણ લોંગ ટર્મ સાચવવું, એક એની કન્ઝર્વેશન ટેકનિક્સ હોય છે, એ બધાની જાણકારી એવા એક્સપર્ટ્સ આપણે રાખવા પડે.
ઓકે. હમ. અચ્છા.
બીજું મેં એ જોયું કે ઇન્ટરનેશનલી જ્યારે એક સંગ્રહાલય કરવામાં આવે ને તો એ લોકો મારી અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે બહુ જ ક્લિયર હોય છે કે આ વસ્તુને ભલે આપણે ત્યાં 10 આર્ટિફેક્ટ્સ હશે કે 50 હશે તો એના પ્રમાણેની સ્પેસ અલોકેટ કરવામાં આવે, એના પ્રમાણેના ડિસ્પ્લે ડિઝાઇન કરવામાં આવે. એટલે એ ડિઝાઇન ટીમ જુદી હોય, ડિસ્પ્લે ટીમ જુદી હોય, પછી માર્કેટિંગની ટીમ જુદી હોય. તમે અહીંયાના મ્યુઝિયમ્સમાં જ્યારે જાઓ ને ત્યારે તમને એવું લાગે કે ચાર પાંચ માણસો છે કે બે માણસો છે ને, એ બિચારા બધું જ કરતા હોય.
ઓકે.
એટલે છેલ્લા ઘણા 5-7 વર્ષમાં એવું પણ જોયું છે કે આપણા ત્યાંના museum એ રીતના સ્ટ્રેટેજિકલી, જે નવા ખાસ museum છે એ લોકો એ રીતની સ્ટ્રેટેજી પ્લાન કરે છે. અને હવે ઇન્ડિયામાં એવા museum છે કે જે લોકો પોતાની museum ને સાચવવાની આખી જવાબદારી મેનેજમેન્ટ આઉટસોર્સ કરે છે. એટલે એ લોકો પાસે એવું ફંડિંગ પણ છે કે એવી ઇન્ડિયામાં એવી એજન્સીઝ હવે છે કે જે લોકો museum ને સાચવવું, ત્યાં કેવી ટીમ હોય, કેવા લોકો હોય, કઈ રીતે એને મેન્ટેન કરવું, કઈ રીતને એનું માર્કેટિંગ કરવું, માણસો આવે પછી એ લોકોને કઈ જાતની એક્સપિરિયન્સીસ કરાવવા, એના ઉપર ઘણો ભાર છેલ્લા I think 5-7 વર્ષથી તો હું જોઉં છું, ખાસ કરીને અમદાવાદમાં.
અચ્છા. હમ હમ હમ
એટલે મને એવું લાગે કે એક museum, બીજું એક મારું એક ઓબ્ઝર્વેશન છે કે અમદાવાદમાં ઘણા museum એવી રીતે બની ગયા છે કે ફોર એક્ઝામ્પલ, મને કાચબો ગમે છે તો હું ઘણી જાતના કાચબા ભેગા કરું.
હમ ઓકે. હા.
હવે હું ઘરમાં ભેગા કરું, મારા રૂમમાં ભેગા કરું, પછી બે ચાર ટેબલ મૂકીને ગોઠવું. પછી એક સમય એવો આવે કે એટલા બધા કાચબા જુદી જાતના થઈ ગયા, હવે આનો તો ડિસ્પ્લે કરવો જ પડશે. એટલે એઝ અ પેશનેટ ઇન્ડિવિજ્યુઅલ ઘણી વસ્તુ એવી થઈ છે કે જે વ્યક્તિઓએ ભેગા કરતી વખતે એટલું ઇન્વેસ્ટમેન્ટ કરી નાખ્યું હોય અને પછી એમને એ ન ખબર પડતી હોય કે હવે પેશન મને કાચબાની છે, પણ એને museum માં કેવી રીતના કન્વર્ટ કરવું, ક્યાંથી ફંડ મળશે, ક્યાંથી તમને સપોર્ટ મળશે, કે આપણે સીએસઆર છે એમાંથી કોઈ ફંડ આપશે કે નહીં, એ લેવલની વિચારસરણી કદાચ એમનો સમય નથી હોતો, કદાચ એમની ઈચ્છા નથી હોતી, કાં તો ઈચ્છા હોય તો એમને ખબર નથી હોતી.
હમ હમ હમ
અને ટુ બી વેરી ફ્રેન્ક, હવે બધી જ વસ્તુ એક્સપેન્સિવ છે. તમે એક નાની સ્પેસ ભાડે લેવા પણ જાઓ તો એક્સપેન્સિવ છે.
હમ
એટલે આવા ઘણા કલેક્શન્સ અમદાવાદમાં છે. એમાંના એક બે કલેક્શન એવા છે કે પોતે જે વ્યક્તિઓના કલેક્શન છે ને એ પોતે એક ધારો કે ડૉક્ટર છે કે કોઈ જગ્યાએ પોતાનો બિઝનેસ છે, તો એ લોકો પાસે ઇનફ ફંડ્સ છે, એટલે એ લોકો એમાં ઇન્વેસ્ટ કરી જાણે છે.
હમ
એ લોકો ઇન્ટરનેશનલી ફરે છે, એ લોકો એવા બીજા museum ના લોકો સાથે કનેક્ટેડ છે, એટલે એમને એવા ગાઈડન્સ પણ મળે છે. એટલે બે જાતના મ્યુઝિયમો મેં જોયા છે અમદાવાદમાં જ, કે ભાઈ જેમાં કોઈ જ કાળજી ન રાખી શકાતી હોય ને જ્યાં હકીકતમાં ઘણી સારી રીતે આપણે હવે કહીએ કે ઇન્ટરનેશનલ લેવલનું પ્લાનિંગ, સ્ટ્રેટેજી અને અપકીપ એક museum માં અમદાવાદમાં પણ રાખવામાં આવે છે.
ઓકે. ઓકે, તમે આ તો અમદાવાદની ને ગુજરાતની વાત કરો છો, પણ તમે ગુજરાતની બહાર અને દેશ દુનિયાના પણ બીજા museum જે જોયા હશે એમાં તમને બહુ અદ્ભુત લાગ્યા હોય, કારણ કે તમે બહુ જ બધા museum જોયા છે, તો અદ્ભુત તો એવા કોઈ એક બે વિશે તમે જો વાત કરી શકો તો, કે કોઈ અલગ જ પ્રકારનું જેનું અમને કલ્પના ના હોય પણ એવા museum હોય એમ.
હમ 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 હા, એટલે પહેલી વાર જ્યારે હું મારું માસ્ટર્સ સ્ટડી કરવા લંડન ગઈ ત્યારે અમને લોકોને, because I was studying masters in arts and heritage management, તો અમને museums, આર્ટ ગેલેરીઝ ને એવી સંસ્થાઓમાં લઈ જવામાં આવે, તો અમને ઘણા museum માં લઈ જતા.
hmm.
એમાં બ્રિટિશ museum થી માંડીને ઘણા બીજા museum મેં લંડનમાં જોયા. એમાં એક museum મને બહુ જ અજુગતું લાગ્યું, કારણ કે museum નું નામ મને અત્યારે યાદ નથી, પણ જ્યારે અમે એન્ટર થયા ને તો અંદર હ્યુમન બોડી પાર્ટ્સ ને પ્રિઝર્વ કરીને ટ્રાન્સપરન્ટ જાર્સમાં રાખવામાં આવ્યા હતા અને આખું museum એ જ હતું.
અચ્છા. હમ હમ
Every part of human body was you can see.
હમ
એટલે સૌથી પહેલાં તો આપણને ચિતરી ચડે કે આ આવું બધું કોણ રાખે એમ.
હમ હમ
પણ એકચ્યુઅલી એ એવું પ્રિઝર્વ કરેલું હતું કે તમને કોઈ જાતની સ્મેલ નહીં આવે, ઇવન તમે એને જોવો ત્યારે તમને કોઈ ચિતરી નહીં ચડે અને તમને સમજ પડે કે તમારા બોડીની અંદર ક્યાં શું છે.
હમ હમ હમ
એટલે એ મારા માટે એક બહુ જ જુદો અનુભવ હતો. બીજો એક museum સ્વિટ્ઝરલેન્ડમાં એક વિલેજમાં જોયો હતો કે એક 18th સેન્ચુરીનું જે ઘર હતું એ ઘરને જ museum માં કન્વર્ટ કરવામાં આવ્યું.
હમ હમ
એટલે એ જમાનામાં જે ઘર બનેલું એને એઝ it is preserve કરવામાં આવ્યું.
હમ
અને એ જમાનામાં Switzerland, because it was cold, તો ત્યાં અવન્સ ને હીટિંગ સિસ્ટમ્સ હતી, તો એ જમાનાની heating system as it is.
હમ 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 હમ.
એટલે museum, એ ઘરને museum કન્વર્ટ કરવામાં કશું ચેન્જ નહોતું કર્યું, એને as it is રાખો.
ઓકે.
એ જ જમાનાના વાસણો, ઘરમાં જે ઇન્ટિરિયર હતું એ જ. અને ત્યાં જે ટીમ મેમ્બર્સ અમને બધું બતાવતા એ લોકો 18th સેન્ચુરીમાં એ જમાનામાં જે લોકો વસ્ત્રો પહેરતા હશે એ જ ટાઈપના કોસ્ચ્યુમ્સ પહેરીને.
હમ. અચ્છા. વાહ.
અને એ જ, એટલે અમે because અમે બહારથી હતા એટલે અમને ઇંગ્લિશમાં સમજાવે, પણ ત્યાંના લોકોને એ લોકો સ્વિસ લેંગ્વેજમાં જ સમજાવતા હતા.
હમ
એટલે preserving a culture as is એવું એક museum.
હમ
એટલે મારા માટે તો I think I was very happy to see, કારણ કે હું પોતે ગામડાઓમાં રહેલી છું અને આજે તમે ગુજરાતના ગામડાઓમાં જાઓ કે ઇન્ડિયાના ગામડાઓ જાઓ તો બધું બહુ જ ચેન્જ થઈ રહ્યું છે.
હમ હમ હમ
અને ઇવન અમે સ્વિટ્ઝરલેન્ડમાં જે જગ્યાએ ગયા હતા તો ત્યાં બધું કન્ટેમ્પરરી હતું, પણ એ પર્ટિક્યુલર museum એ જમાના 18th સેન્ચુરીમાં એ ઘરો ત્યાં કેવા હતા એ પ્રિઝર્વ, એટલે આ પણ એક જાતનું museum હતું.
હમ હમ હમ
એટલે મારા માટે બહુ જ અજુગતું હતું.
હમ હમ. પણ હવે આપણે જે આપણા દેશના museum કે ભાઈ જે જોવા જ જોઈએ એવા કોઈ museum વિશે તમે આપણા દેશના અલગ અલગ ભાગોના કોઈ museum તમને કહેવા જેવું હોય દર્શકોને, તો તમે એ કહી શકો કે આપણા દેશમાં એવા કયા museum.
હા.
આ તો તમે વિદેશના museum ની વાત કરી.
હમ. જો, ઇન્ડિયામાં મેં પોતે પર્સનલી વિઝિટ કરેલું દિલ્હીનું જે નેશનલ ક્રાફ્ટ museum છે એ જોવું જોઈએ.
અચ્છા.
મેં હજી નથી જોયું પણ બહુ જ ફેમસ છે, એ ભોપાલનું museum છે, ટ્રાઇબલ museum.
અચ્છા.
એવું કહે છે કે ટ્રાઇબલ લોકો ત્યાં જઈને આખો museum ડેવલપ કર્યો છે અને બહુ જ સારા પ્રોગ્રામ્સ પણ એ લોકો કરે છે.
હમ
આના સિવાય અમદાવાદના museum ઉપર મેં વધારે કામ કર્યું છે, એટલે અમદાવાદમાં જો ઘણા લોકો વિશાલા જમવા ગયા જ હોય, એટલે એ લોકોને કદાચ ખબર હોય કે ન હોય, પણ વિશાલામાં એક ધાતુપાત્ર સંગ્રહાલય છે જેની અંદર ડિસ્પ્લેમાં લગભગ 2000 વાસણો છે અને એમના કલેક્શનમાં લગભગ 4000 જેવા વાસણો છે, જે વાસણો મેટલના, કાચના, લેધરના, લાકડાના એવા જુદી જુદી જાતના
હમ અચ્છા. હમ હમ હમ
વાસણો છે. Calico Museum of Textile, I think it is a must visit museum. જો તમે અમદાવાદમાં રહો છો ને તમે કેલિકો museum નથી જોયો તો તમે કદાચ ભારતની જે પારંપરિક ટેક્સટાઇલ છે એને સમજવા માટે બીજે જવાની જરૂર જ નથી.
અચ્છા.
એ બહુ જ ઇમ્પોર્ટન્ટ museum છે.
એટલે આજે આપણો મિલનો ઇતિહાસ ને બધું ત્યાં જોવા મળે?
ના, ત્યાં મિલનો ઇતિહાસ નહીં, ત્યાં આપણા ભારતના જે ગામડાઓમાં જે જુદા જુદા પ્રાંતોમાં ટેક્સટાઇલ્સ એટલે હેન્ડમેડ ટેક્સટાઇલ્સ, જેમાં મોતીકામ છે કે કાંથા વર્ક છે કે પાટણના પટોળા છે કે પંજાબની ફુલકારી છે, એ જુદા જુદા પ્રાંતમાં જે તે સમયમાં હાથેથી બનતું ટેક્સટાઇલ એના ઓરિજિનલ પીસીસ છે.
એ અચ્છા. ઓકે. ઓકે. હમ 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 હમ
અને એક આખી ગેલેરી છે જે ટેકનિક ગેલેરી છે, જેમાં તમે એ તે ટાંકાઓ કેવી રીતે હોય એનું ડિસ્પ્લે છે, એ ટાઈપનું છે.
હમ હમ હમ
એટલે આ બે museum તો મસ્ત છે. મને એવું લાગે કે જો આપણે તો આપણી બધી ઇન્દ્રિયો ચાલે ને એટલે આપણે એને બહુ જ ટેકન ફોર ગ્રાન્ટેડ કરીએ, પણ બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશનમાં museum છે વિઝન ઇન ડાર્કનેસ.
હમ હમ
એટલે તમે જ્યારે museum ની અંદર જાઓ ત્યારે અંધારું, એટલે દરવાજો ખોલીને અંદર જાઓ ને તો તમને હાથ પકડીને અંદર લઈ જાય, અને અંદર એટલે એક ટાંકણી જેટલી પણ લાઇટ નહીં, એટલે જ્યારે તમે આંખ બંધ કરો તમને કશું જ ન દેખાય ત્યારે તમે કેવી રીતે તમારી આસપાસની વસ્તુનો અનુભવ કરો.
હમ હમ
તો ત્યાં અંદર જુદી જુદી ડે ટુ ડે લાઈફની વસ્તુઓ છે, મંદિર છે, ને તમે તો એક અંધ વ્યક્તિ જ્યારે જીવે છે ત્યારે સ્પર્શથી, સુગંધથી અને અવાજથી પોતાનું જીવન કેવી રીતે સમજે છે આપણે આસપાસનું, એનો આખો અનુભવ છે.
હમ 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 હમ
અને મેં ઘણા વોક્સ ત્યાં કરાવ્યા છે as part of my program. જ્યારે અમે લોકો બીજા એન્ડમાં બહાર નીકળીએ ને ત્યારે લગભગ 50% લોકો રડતા હોય કે આપણને કિંમત નથી આપણી આંખોની એમ.
હમ હમ હમ
એટલે એક અનુભવ અમદાવાદમાં કરવા જેવો ખૂબ જ મજાનો અનુભવ છે કે આપણે કરવો જોઈએ.
હમ હમ હા.
બીજું, જેને ઓટોમોબાઈલમાં ઇન્ટરેસ્ટ હોય, આપણે વિન્ટેજ કાર museum છે અમદાવાદમાં, જ્યાં હવે રિસેન્ટલી એ લોકોએ તમે કારમાં, વિન્ટેજ કારમાં બેસીને ડ્રાઈવ કરીને જઈ શકો એવું પણ એક
હમ હમ હમ
શરૂ કર્યો છે પ્રોગ્રામ.
હા, અને માનવજાતના ઇતિહાસમાં સંઘર્ષ છે એ બહુ મોટો રહ્યો છે, એકબીજા કોમનો, જાતિનો.
હમ
તો અમદાવાદમાં એક એવું museum છે કોન્ફ્લિક્ટેરિયમ, તો એ વિશે થોડી માહિતી કહો, કારણ કે એ અત્યારે જે નવજીવનનો દર્શક છે એને એ સાંભળવી ગમશે કે ભાઈ એ એક્ઝેક્ટલી museum શું છે, કારણ કે સંઘર્ષ જે થયો છે આપણા ગુજરાતમાં એ બધું જ ત્યાં ડિસ્પ્લે થયું છે, એની માહિતી મૂકી છે, તો એના વિશે થોડુંક કહેશો.
હમ હા, જરૂર જરૂર. હા. હમ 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 હમ. એટલે જ્યારે હું museum સર્ચ કરવા માંડી ને ત્યારે આ નામ આવ્યું કે કોન્ફ્લિક્ટોરિયમ.
હમ.
એટલે કોન્ફ્લિક્ટ ઉપર આખો સંગ્રહાલય છે અને it was part of one of the design students' final thesis.
અચ્છા.
એને કન્વર્ટ કરવામાં આવ્યો છે અને મિર્ઝાપુરમાં છે museum. ત્યાં આપણું કોન્સ્ટિટ્યુશન ડિસ્પ્લેમાં છે અને ત્યાં એવા એવા પ્રોગ્રામ્સ થાય છે જે નોર્મલી લોકો એ વાત કરવા અગેન્સ્ટ હોય.
હમ હમ
ફોર એક્ઝામ્પલ, તમે દલિત વિશે કંઈ વાત કરવી હોય તો it's very sensitive issue.
હમ
પછી હિન્દુ મુસ્લિમ રાયટ્સ ઉપર કંઈ વાત કરવી હોય તો બહુ સેન્સિટિવ છે. એવી ઘણી ફિલ્મો બની છે જે નોર્મલ જોતા કોઈ બતાવવા માટે પણ બીવે કે ભાઈ, આ અમે બતાડીશું તો અમે આ પર્ટિક્યુલર લેફ્ટ વિંગ કે રાઇટ વિંગ વાળા છીએ એવું કહેવાઈશું.
હમ
એવી બધી ફિલ્મો ત્યાં બતાડવામાં આવે છે. ત્યાં એક્ઝિબિશન છે. ત્યાં એક ટ્રી છે જેના ઉપર એવું કહે છે કે તમારા અંદર ઘણા કોન્ફ્લિક્ટ ચાલતા હોય, તમે જીવનમાં ઘણા એવા તમારા ફિલિંગ્સ હોય જે કોઈને કીધા ના હોય ને, તો તમે એના એ પણ તમારા અંદર કોન્ફ્લિક્ટ ચાલતા હોય.
હમ.
એટલે ત્યાં એક બહુ જ સુંદર જગ્યા છે, એક ટ્રી છે, એમાં તમને પેપર અને પેન લખ્યું હોય તો તમે તમારા કોઈ વ્યક્તિને કે કોઈને કંઈ કહેવું હોય તો એ લખીને ત્યાં હેંગ કરો.
અચ્છા.
અને એવું માનવામાં આવે છે કે ઇમોશનલી જ્યારે તમે કોઈ વસ્તુ કહી ના શકો ને લખીને ખાલી ફાડી કરો કે લખીને ક્યાંક લટકાવી દો ને, તો તમારા એ ઇમોશનલ હીલ થાય. એટલે Conflictorium is a experimental museum અને દરેક વ્યક્તિ જો ત્યાં જાય તો એવું વિચારીને ન જાય કે ત્યાં શું અનુભવીશું, પણ ત્યાં ગયા પછી ઘણું બધું, એક મિરર છે, મિરર સ્પેસ, જ્યાં તમે સામે બેસીને તમારી પોતાની જાતની સાથે શું કોન્ફ્લિક્ટ છે એના ઉપર ઘણું પોતાની સાથે ડિસ્કસ કરી શકો.
હમ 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 હમ. બીજું હવે છેલ્લો સવાલ એ કે જેમ ઇન્ટરનેશનલ જે બધા museum છે એની એક બોડી છે જે ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ museum કહેવાય છે, એમ ભારતમાં કશુંક એવું છે કે ભાઈ કોઈને museum પર કામ કરવું છે, કાં તો એને museum બનાવવું છે, museum માં પૈસા ઇન્વેસ્ટ કરવા છે, તો એ ક્યાં જાય, ક્યાં એકઠા થાય?
આઈકોમ, હા. હા,
કોઈ એવી બોડી છે, કોઈ એવા વ્યક્તિઓનું સંગઠન છે, એવું કશું છે કે હજુ એ બધું ડેવલપમેન્ટના પેલા એમાં છે?
ના, ઇન્ડિયામાં India is internationally connected.
Okay okay
એટલે આઈકોમ એક સેન્ટ્રલ બોડી છે, પણ દરેક કન્ટ્રીનું આઈકોમ હોય. ધારો કે આઈકોમ ફ્રાન્સ છે કે આઈકોમ યુએસએમાં પણ જુદા જુદા સિટીનું હોય, એવી રીતના આઈકોમ ઇન્ડિયા છે, જે રિસેન્ટલી સુપર એક્ટિવ છે.
okay hmm okay
અને એ બરોડા એમએસ યુનિવર્સિટીના મ્યુઝિયોલોજીના પ્રોફેસર આપણા અંબિકાબેન, એ પોતે રિસેન્ટલી એના president થયા છે, એટલે ઘણા એક્ટિવ છે.
hmm okay હા
અને ઇન્ડિયામાં બે કે ત્રણ યુનિવર્સિટીમાં મ્યુઝિયોલોજી ડિપાર્ટમેન્ટ્સ છે, જે કોઈને museum વિશે ભણવું હોય કે આગળ જઈને museum માં કામ કરવું હોય તો મ્યુઝિયોલોજી ભણે તો એ બહુ જરૂરી છે.
હમ હમ હમ
તમે ગવર્મેન્ટ તરફથી જે છે એ મિનિસ્ટ્રી ઓફ કલ્ચરની અંડર મ્યુઝિયમ્સ આવે, એટલે એમાં અમુક સ્કીમ્સ છે.
હમ
જે museum હોય તો એ લોકો તમારો ઓલરેડી એસ્ટાબ્લિશ museum હોય તો એની સપોર્ટ માટે ઘણી સ્કીમ્સ છે. એટલે આપણા અમદાવાદના ઘણા museum એમાં એપ્લિકેશન કરે તો એ લોકોને એન્યુઅલી અમુક ફંડ મળે છે જે તમારા museum ના અપકીપ માટે કેવી રીતે.
ઓકે
એવું મેં સાંભળ્યું છે કે ઓલ ઇન્ડિયા museums એસોસિએશન છે અને એ લોકો એક્ટિવિટી કરે છે. એ કેટલું કરે છે, કંઈ કરે છે, મને ખ્યાલ નથી, because I am not a museologist. So એ લોકોની પાછું એક બંધાયેલી એ છે કે તમે મ્યુઝિયોલોજી ભણ્યા હોય તો તમે એમાં પાર્ટિસિપેટ કરી શકો. એટલે ઇન્ડિયામાં અત્યારે એવું પણ છે કે ઘણા સીએસઆર છે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીની અંડરમાં ઘણા એવા બિઝનેસીસ છે જે લોકો museum ને સપોર્ટ કરે છે.
ઓકે. અને હવે museum વિશે તમારે ઓનલાઈન, આમ તો જઈને જ જોવા જોઈએ, પણ સમજો કે ઓનલાઈન માહિતી જોઈએ છે તો એવી કોઈ વેબસાઇટ હોય કાં તો કોઈ પેજ હોય જ્યાં જઈને સામાન્ય લોકો છે એ માહિતી લઈ શકે, અહીંયા આપણે ડિસ્પ્લે પણ કરી શકીએ આજે આપણો ઇન્ટરવ્યૂ ચાલે છે એમાં, તો એવું કશું છે અત્યારે હજુ સુધી કે?
હમ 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 એટલે ગૂગલ સર્ચ કરો ને તો તમે ટ્રીપ એડવાઇઝરમાં ને એવી રીતે અમુક museum ના જે મેં બે ચાર નામ દીધા, કેલિકો, વિશાલા, એવા બધા આવી જ જાય. પણ અમે લોકોએ as part of Museums of Ahmedabad એક નકશો ડિઝાઇન કર્યો છે, જેની અંદર 32 museum અને પ્રાઇવેટ કલેક્શન અમદાવાદના છે, જેનું લિસ્ટિંગ છે, એની લોકેશન છે, એનું ઈમેલ એડ્રેસ ને ફોન નંબર છે.
ઓકે.
એટલે એ એક શ્યોર શ્યોર સ્પેસ છે જે આપણે અમદાવાદમાં ત્રણેક જગ્યાએ વેચાય છે, જેમાં નવજીવનમાં હૃદયકુંજમાં, પછી એલડી મ્યુઝિયમની શોપમાં અને એનઆઈડીની શોપમાં આ નકશો અવેલેબલ છે અને ઓનલાઈન પણ તમે એ ખરીદી શકો છો. આના સિવાય મ્યુઝિયમ્સ ઓફ અમદાવાદનું એક ઇન્સ્ટાગ્રામ પેજ છે, જેની અંદર કોવિડ વખતે અમે જે તમે ઓનલાઈન વાત કરીને, તો કોવિડ વખતે શું હતું કે અમે લોકો આમ પ્રોગ્રામ્સ ઘણા કરીએ છીએ museum સાથે, પણ કોવિડ વખતે જઈ નહોતું શકાતું.
હા.
એટલે એ વખતે આઈ યુઝ ટુ ગો અને વોક ઇન અ museum એટલે ઓનલાઈન આખી વોક, એવા થોડા ઘણા museum ની અમે રીલ્સ ત્યાં બનાવીને અને પ્રોપર વિડીયોઝ બનાવીને મૂકેલા છે, એટલે એ પણ તમે શ્યોરથી જોઈ શકો. આના સિવાય કોઈ એક જગ્યાએ બધી માહિતી I think અમારા નકશા સિવાય ક્યાંય ઓથેન્ટિક અપડેટેડ માહિતી મળે એવું મને નથી ખબર.
અને નવજીવનમાં આપણે જે અત્યારે એક્ટિવિટી કરવાના છે 18મી તારીખે, એની થોડી માહિતી આપી દો ને પછી આપણે આ પૂરો કાર્યક્રમ સમાપ્ત કરીએ.
હાજી, શ્યોર.
એટલે તમે એની માહિતી થોડી જે હોય.
શ્યોર. એટલે જે આપણે આજે international museum day છે, આના સંદર્ભમાં જુદા જુદા museum માં અમદાવાદમાં અમે ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કરાયું છે. એમાં આજે નવજીવન ટ્રસ્ટમાં, જ્યાંથી અમે વાત કરી રહ્યા છે, ત્યાં નવજીવન ટ્રસ્ટમાં એક નાનકડું museum છે અને એ museum માં રામ મોરી પોતે museum વોક કરાવવાના છે આજે સાંજે 4 વાગે નવજીવન ટ્રસ્ટ. આ ઇવેન્ટ ઓપન ટુ ઓલ છે, એટલે કોઈ બી વ્યક્તિ આવી શકે, કોઈ રજિસ્ટ્રેશનની જરૂર નથી. તમે 4, 3:45, 4ની વચ્ચે આવી જાઓ એટલે તમે વોક જોઈન કરી શકશો. આમાં નવજીવન museum સિવાય નવજીવનની હિસ્ટ્રી, 1919થી નવજીવન અત્યાર સુધી અમારી જર્ની શું છે નવજીવનની, એના વિશે રામ મોરી આપણી સાથે વાત કરશે.
તો આ હતું આજે international museum day છે ને મને એવું લાગે છે કે તમને museum ની મહત્તા સમજાઈ હશે આજે અવનીબેન સાથે વાત કરીને. અને આ પૂરા વાતચીતનો એક પરિણામ જે આવવું જોઈએ કે તમે જાતે જઈને જ્યાં તમારી નજીક હોય ત્યાં museum જઈને જુઓ અને જે આપણો ઇતિહાસ છે, સંસ્કૃતિ છે, આપણો માનવ જીવનનો સંઘર્ષ છે, એ બધું જ તમે રૂબરૂ થાવ એવો અમારો આશય છે. નમસ્કાર. Navajivan News જોતા રહો, navajivan news સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.